ઘેરે જઈને બોલી હોય છે ને ગાડી લી હોય છે ને એવું કરાય કોઈ દી? કોક લઈ જાય તો હવે આપણે દેવાની તેવડ જ નથી, તો કી રસ્તો લેવો? આમાં હું કામ મગજ બગાડશો ખોટા ખોટો?
મિત્રો રામ રામ, welcome back to the vlog. And ભાઈ આજ તો સવારના પોરમાં કાન થઈ રહ્યા છે આપણી હારે. જો ભાઈ આપણી શું કહેવાય, આપણા શું કહેવાય ડેલીમાં છે ને આ ગાડી આ પડી છે રેડી, દેખાય થોડી કમથી, ક્યાં ગઈ નહીં દેખ. જો આ ગાડી દેખાય, એ ગાડી છે ધ્રુલાના ભાઈની, ધ્રુલાના ભાઈની ગાડી છે. એટલે અહીંયા મૂકી ગયો, હમી કરાવવાની છે ને, એટલે કે બહાર અહીં ન હાલે રાતે. એટલે સવારમાં ઉઠીને પપ્પા ડાયરેક્ટ કહે કોની ગાડી છે? મેં કીધું હું કોઈ પછી તમને. એટલે એને શું થયું કે હું કે કોની બસ ચોરીને લઈ એવો લાગે કે જામીન ઉપર મેળી છે મને કે. તો આજે આપણે પપ્પા ઉપર તો નહીં પણ મમ્મી ઉપર પ્રેન્ક કરશું, એને કંઈ ખબર નથી. પ્રેન્ક કરશું એની ઉપર કે આપણા ગાડી ચોરીને લઈ આવ્યા છે. ઓકે, તો એ રિએક્શન જોવાની મજા આવશે ને પછી આપણે જોવું કે આગળ શું થાય. અત્યારમાં તો હું કોલેજે આવ્યું, કોલેજે આવીને આપણે એ પ્રેન્ક ચાલુ કરીએ. ઓકે, let's go, કોલેજે આવું. ટાટા. હા તો હું પૂછતી હતી હવે કે મને
ગાડી કેની છે?
ગાડી એમાં હું તને સાચું કહું મમ્મી, હે ને
સાચું કહેવાનું, ખોટું બોલવાનું ન હોય જિંદગીમાં.
જો શું હતું એમાં મારે હે ને અમે એક જણા અમારા પાસે પૈસા હાથ ભેગા થયા હતા ને એક દી નહીં ઓલા શિષ્યવૃત્તિમાંથી, એમાંથી એક જણાને અમે વ્યાજે દીધા હતા. એ
તે પણ તારે ક્યાં દી શિષ્યવૃત્તિ ભેગા થાય?
કર્યા હતા અમે એકવાર. તે ભાઈએ પૈસા 10,000 એ ભાઈ અમે એક ભાઈને વ્યાજે દીધા હતા ને, તું જેમ બોલમાં મને દાંત આવશે તું માની નહીં વાત.
કેટલા થયા તા?
આમ જો
હા ભાઈ, હા.
તો ભાઈએ પૈસા દીધા નથી એટલે મેં ગાડી લઈ આવ્યા.
કી ભાઈ હતા, કોણ હતા?
એ હતા એક બહુ જ બીજા બીજા, એટલે અમે ગાડી ઉપાડી આવ્યા.
પટેલ ના કે બીજા હતા? કેની કેની હતી?
હું કેની કેની હતી?
પૈસા કેને કેના હતા?
મારા અને ધુલાના.
બે ના પાંચ પાંચ.
હા,
એટલે ક્યાંથી એની ગાડી તમે પડી? સાવી વગરની પડી?
એને ઘરેથી જ લઈને આવ્યા.
સાવી
સાવી વગર
ઈ સાવી વગર ગાડી હાલે?
દોરીને લઈ આવ્યા.
જોઈને તો બાયણે કેમ પડી રાખી એને?
એક દી પડી રે કે ધુલો કે અંદર લઈ લે, વળી કોક કે જોઈ જાહે તો એમ.
તો એ ભાઈએ કઈ કીધું નહીં કે તો તમે ગાડી ક્યાં લઈ ગયા, કઈ લઈ જાય?
એ ધડ કરતા હતા પણ કીધું પૈસા કાન જ દેવા તો એટલે અમે લઈ આવ્યા ગાડી એની.
કેટલા દીધા હતા તો
હું કેટલા દીધા હતા? 10 તો કહું હું.
એમની તો વ્યાજે દીધા હોય તો પછી વધારે પૈસા ન થાય દહમાં.
એટલે પછી વ્યાજ નહોતો દેતો અને આ પૈસા નહોતો દેતો, એટલે મેં કીધું વ્યાજે દેવાના ને પૈસા દેવાના, કેદી દેવાના? તો કે હમણાં નહીં મેળ આવે. તો મેં કીધું ગાડી લાવો.
કે બોલ્યા જ નહીં ગાડી લઈ હોય.
ધડ કરી ઘડીક વાર, બસ શું કેવું
કેવી જ્ઞાતિના
ઈ નથી કેવું.
કેવું પડે? જ્ઞાતિનું કેવું પડે ને?
દેવા હોય કે ન દેવા હોય. હવે શું કરશે? ગાડી અહીં લઈ જાવ.
ગાડીને વેચ નાખશું.
એવું કઈ કરાય?
કા પૈસા તો હતા ને અમારા, અમુકના વધારે આવશે પૈસા.
અહીં એમ નહીં, એ અહીં ઘેર આવે ની ગાડી ઢળી એવું કરાય કાન? આવું એવું ન કરાય કાન. ગરીબ માણસ હતા,
હા, એટલે આપણા જેવા જ હતા,
ગરીબ માણસ ન એવું દેવાય, એવું કરાય. એ બિચારા કેવી રીતના ગાડી લીધી હોય.
તો એને પૈસા લેવા ટાણે ન વિચારે.
આપણે પણ એવો વ્યક્તિ જ ન ગોતે ને એવા પૈસા એને દેવા હોય એવો.
આ વ્યક્તિ આપણા જેવો જ હતો તો આપણે દઈ આવી કે દહીં બિસાડાને, પણ એ આવો નીકળશે આપને ખબર હોય.
કોનો જાણીતો તો દીધા
ધુલાનો
એને હગા હતા કે ઓમ ઓમ ઓળખતો
ઓળખતા
એમ પપ્પાને ન કઈ કે એમ પપ્પાને કહેવાય કે તુલાન પપ્પાને એમ કહેવાય કે ભાઈ આવી રીતના એમ એમ ગરીબ માણસ ગાડી એમ વેચી ન નખાય, વેચતો નહીં હો. એમ કોઈ દુવા ન લેવાય કાને, પૈસા તેવી દુવા લેવાય. હવે આપણે જરૂર છે તો પછી તારે આ કોલેજ જવું હોય ને તારે ગાડી કોક લઈ જાય તો હવે આપણે દેવાની તેવડ જ નથી, તો કી રસ્તો લેવો?
ઈ કામ બંધ કરી દેવા બિચારા, એની આ લે કોણ એવા કા ધંધા જ બંધ કરી દેવા હવે.
હે તે પણ એવું થોડું કરાય તો તને ખબર ન પડે એમ પૈસા વ્યાજે દેવાય નહીં કોઈને. એવું વ્યાજ લઈને આ તારે શું કરવું? તું મોટો થઈ ઘણું કમાય, એવું વ્યાજના પૈસા તારે શું કરવા? અત્યારે આપણે જેમ હોય એમ થોડુંક રોડવી લેવાનું હોય. એ પૈસાને આપણે શું કરવા? ગુરુદેવ કેવું પ્રવચનમાં કે આપણે એવું સંભળાય નહીં, કોઈની દુવા લેવાય નહીં. હવે આ તું ગાડીની વેચે ને એવી દુવાના પૈસા તારે શું કરવા? તું ભીખો રહેશો
એ ભાઈ જરૂર હતી એટલે દીધી મેં, મારા વ્યાજ હાટું જ નથી દીધા એને. કાંઈ નહીં, હાલ ને દઈ આવશું ગાડી, બીજું હું.
તો કોઈ ખારા માણાને એમ કે ભાઈ અમે આમ દીધા હતા કઈ, અમે કેવી રીતના ભેગા કરીને આમ એમ થાય કે ભાઈની મદદ અમે કરી તો આ ભાઈ આમ કરે છે તો હવે ભાઈ કે આ રસ્તો કઈક કરી દે અમને એમ. કોક એવો સારો માણસ હોય ને એને લઈને જવાય કામ. હા કાલે ઓલો કેમ હાલો ધડી કરતો હતો ને એમ.
પણ એ ભાઈ પાસે પૈસા જ હે જ નહીં તો શું કરી લેવું?
તો હા એમ કે વ્યાજ ન દે તો 500 મારા એ તો દ્યો કઈ વ્યાજ તો ન લ્યો તો કઈ નહીં. હાલો
એ વાત સાચી.
તો તમે 5 તો લેવો, આપણે કેવી રીતના કરતા હોય 5 તો આપણે લેવા પડે. આપણે તો એ તો હાવ ન દે તમે શું કરશું? ઓલા નગા થઈ કઈ
એટલે હું જાણી તો હગા તો કઈ નથી.
તો એમ પપ્પાને કહેવાય, એને જાણીતો હોય ને એટલે એમ પપ્પા કહે આ ફેરો એ તો કે એવો છે એમ પાકો.
હવે એને પપ્પા હું ધ્યાન દે, એન પપ્પા એવા ધંધા કરીને.
પણ એમ નહીં વ્યાજ નો લે થાય ને
ના ના મજાક કરું
એવું ન કરે.
તો શું કરું, ગાડી દઈ આવું.
હા પાંચી જાય તો એ તો પછી તો કંઈક તો કરવું પડે ને, વ્યાજ નો લઈ તો કઈ નહીં. વ્યાજ કેટલું થાય? કેદું ના દીધા?
5% એ દીધા હતા
કેદું ના દીધા
કેદુના, એટલે 2 મહિના થયા.
તો કેટલા પૈસા?
એને મહિના દીની વાત કરી હતી, 2 મહિના થયા તો 5% એટલે 5,000નું 5% 500, એટલે
ઓલું કર્યું તો ઈ પૈસા ગયા તાર પપ્પા કઈ નહોતા બોલ્યા. હવે આ એને ખબર પડે તો 5000 તું કમા, કેવી રીતને કમાય છે. ભલે તારે શિષ્યવૃત્તિ ન્યારી એ મને નથી કઈ કહેતા તને. તું પૈસા વગીનો આવું પગલું ભરીમાં, હું હાસુ કહું, તારી ઉંમર છે નાની હજી. પૈસામાં તું દોડ દોડ દોડધામ કરીમાં, એમાં મગજ બગાડમાં પૈસામાં, અને તું તારે જી તું રસ્તો લઈને બેઠો ને ઈ રસ્તામાં મગજ બગાડ. આવી રીતના 5000 તું એ બસાવ્યા છે અને ઈ કોકને દીધા ને વ્યાજ કર્યું ને એમાં મગજ બગાડ. તારે કી લાઈનમાં સારું છે ઈ રસ્તો પકડ, મગજ એમાં ધોળાય. અને ધુલાનું આવી જાય સડમાં, તું ધુલાને હું મૂકી દે, થોડો ઓછો કરી નાખ. આવી રીતના હાથી હું હાથું કહું કાનું હાથી
એ દુલા,
એવી રીતના મગજ આવશે
અરે એવું શીખવાડસ મને? હે, વ્યાજે દેતા શીખવાડસ?
એમ નહીં.
હે,
ધુલાને હારી પ્રગતિમાં કે ધ્યાન, આવી પ્રગતિમાં ધ્યાન ગુરો દે ને તો તું ઈ પ્રગતિમાં પડીમાં. આ પ્રગતિમાં કોઈ દી પડવા જેવું આવી પ્રગતિ ન પડે. પ્રગતિ શેમાં થાય તારે? તું તારી મહેનતથી કમા ને ઈ પ્રગતિમાં તું મગજ બગાડ. આમાં હું કામ મગજ બગાડશો ખોટા ખોટો? ઘેરે જઈને બોલીએ હોય છે ને ગાડી લી હોય છે ને એવું કરાય કોઈ દી? ધ્યાન કરશો તો મગજ હું કામ બગાડશો એવું ખોટી રીતે?
બિચારાને આયુ લેવી ખોટી ખોટી કા.
1000 રૂપિયા હારું થી ખોટા 5000 ત્યાં રોકાતી 1000 રૂપિયા હારું થી પડ્યા તા બે બસાવ્યા, એમાં હું તને વાંધો હતો? પૈસા વગીને એવું કરવા માંડ્યો હતી.
હવે શું કરવું?
મને શું ખબર, હું તારી રીતે કરી આવજે, તાર પાંચ લેવા મારે હું આવી રીતના પૈસા બધા બાપને ખબર પડશે તે શું કે અવળી ઉંમરે વ્યાજ ને કોઈકને દેવાની એવું કઈ કામ કરાય કોઈ દી? આ સમય કેવો અત્યારે હાલે? તમે છોકરામાં ગણાઈ જાઓ હજી, તમારી થોડી ઉંમર છે હજી.
હવે શું કરવું કે ના?
મને શું ખબર પડે એમાં શું કરવું કે લે તું કઈ વ્યાજ દેવાની કેવો તો પાંચ કોઈ દી પાંચ તમને કહી દે, કોઈ દી ન દે. કમાણી એને ન હોય તો શું દે? શું કામ કરે છે તારે?
મજૂરી કામ.
તો એમાં કેદી પાંચ ભેગા થાય દેવા જવાય એમ કોઈ એને શું જરૂર હતી એટલે બધા દેવા ગયા હતા તમે.
એમ નહીં, તને આ મેં વાત કરી લીધી, તને મગજમાં બેસી ગઈ કે મારા છોકરો આવું વ્યાજનું કરી જ નાખશે.
હવે ધૂલો હોય ભેગો તારો થઈ, મને શું ખબર ધૂલાનું કાંઈ સન્માન છે હોય તો દીધા
હે, તમને એમ નહીં, તે વિશ્વાસ કરી લીધો કે તું હું આવા ધંધા ચાલુ કરી દઉં વ્યાજના એમ.
પણ તો મેને વિશ્વાસ ને દીધા હોય તો શું કરું કે લે, હું તો વિશ્વાસ ન કરું એમ તારી પાસે હોય નહીં, મને તેવું લાગે છે.
હવે બાપા જો હતો એવું કહી દીધું.
એ તો કહું તારી પાસે ન હોય મતલબ, પણ કઈ કોઈ કર્યા હોય, રાખ્યા હોય મને ન કરે, કરાય નહીં.
હું એવા ધંધા કરું કોઈ દી. આ ગાડી હે ધુલાના કા ઓલા ભાઈ ની, ઓલા કપિલ ભાઈ ની બંધ પડી હતા, બહાર રાખીને ગયા હતા કે અંદર લઈ લઈ કે રાતે કોઈ ન લઈ જાય.
પૈસા તે
પ્રેન્ક થઈ ગયો, પ્રેન્ક થઈ ગયો, તારી ઉપર ઉલ્લુ રમી ગઈ તું.
મેં કીધું તાર પાસે પાંચ હોય તો નહીં કોઈ દી કહું, મને એમ કીધું તો ખરી
એટલે એમને ઈ એમ વાત કરે કે 5 હોય નહીં હાટે, એમ નથી વિચારતી કે આવા ધંધા મારો છોકરો કરે હકે કોઈ દી. હું એવું કરું, હું એટલો તો સમજુ કોક નહીં ગરીબ માણસના પૈસા કોઈ દે વ્યાજે લઉં.
ન લેવાય. હું કહું, મેં તને હાસા હારા, મેં તને હાસુ રસ્તો કીધો ને, આમ કીધો ને હાસો કે કોઈ માણસ ગરીબ માણસ આવી ન લેવાય,
અરે ભાઈ નથી હવે હું એવું કરું નહીં કોઈ દી.
ન કરાય, અમે કરાય નહીં એવું ન. પૈસા કાનું જાજા
પૈસા હોય ને તો હું ક્યાંક બીજે રોકી આવું, પણ એવો કોઈને દઉં નહીં.
પૈસા હોય ને તોય એવું ન કરાય. કોઈને વ્યાજનો ધંધો કોઈ દી જિંદગીમાં ન કરાય.
અરે ભાઈ પ્રેન્ક કરી નાખ્યો તારી ઉપર પ્રેન્ક. પ્લાન જ હતો કાલનો મારે કે મમ્મીને આ રીતનું બધું કહું. પપ્પા સવારના પોરમાં હું ગયા ખબર કે ત્યાંથી જ મને પ્લાન આવ્યો.
હા.
એને હું કીધું આમાં એ કે જામીનમાં એવી લાગે ગાડી. <laughs> ત્યાંથી યાદ આવ્યું કે આજ ઉપાડવા દે આનું પ્રેમ. <laughs> સવારના પોરમાં ઉઠીનો કે કોની ઉપાડી. તો ગાઈસ કેવો લાગ્યો પ્રેન્ક ભાઈ? આપણો પહેલો પ્રેન્ક હતો મમ્મી ઉપર ને એ પ્રેન્ક એકદમ જોરદાર ગયો છે. તો I hope કે તમને પ્રેન્ક જોવો ગમ્યો હશે, તો ફટાફટ લાઇક કરી નાખજો, ઇગ્નોર ન કરતા લાઈનને પ્લીઝ લાઇક કરી નાખજો એન્ડ સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. ફટાફટ આપણે સબસ્ક્રાઈબર અપ કરી આપણે 500 સબસ્ક્રાઈબર કરવાના હજી યાર. ફટાફટ સબસ્ક્રાઈબ કરો ને યાર, પ્લીઝ શેર કરો તમારા મિત્રોને. જો તમને વ્લોગ ગમતા હોય તો શેર કરો. એન્ડ મજા આવી ગઈ છે પ્રેન્કમાં તો કમેન્ટ કરી નાખજો ખારી એવી કે ભાઈ નેક્સ્ટ પ્રેન્ક આપણે શેની ઉપર કરીએ અને કોના ઉપર કરીએ. ઓકે, તો like, comment, share, subscribe and બધાને Ram Ram, good night, take care. કાલે જવાના અહીં આપણે જામકા, તો વેઇટ ફોર જામકાસ બ્લોગ.